Sub officer ફાયરની સીધી ભરતીથી થતી ભરતી પ્રક્રિયા રદ કરી સિનિયોરિટી મુજબ સૈનિકો અને સર સૈનિકોને બઢતી આપવા બાબત આજ રોજ કોર્પોરેશન ખાતે એકત્ર થઈ રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના પીઆરઓ નંબર ચારસો એકોતેર ચોવીસ પચીસ તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગની સીધી ભરતી કરવા અંગેની જાહેરાત પાડેલ છે. અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગ ખાતે સૈનિકો અને સરસૈનિકો છેલ્લા ઘણા વખતથી પોતાની ફરજો બજાવી રહ્યા છે. કોરોના કાળ હોય કે પછી આગ, અકસ્માત, પૂર, ધરતીકંપ, વાવાઝોડું, બિલ્ડિંગ કોમ્પ્લેક્સ વગેરે જેવી આકસ્મિક દુર્ઘટનાઓમાં તેમજ વડોદરા શહેર બહાર પણ જરૂર પડે ત્યારે ફાયરના સૈનિકો અને સર સૈનિકો ખડે પગે પોતાની સેવાઓ બજાવે છે. હાલ વડોદરા શહેરમાં જુલાઈ તેમજ ઓગસ્ટ માસમાં પૂરની પરિસ્થિતિનું સર્જન થયેલું હતું, જેમાં સૈનિકોએ પોતાના જાનની પરવા કર્યા વગર વડોદરા શહેરના નાગરિકોની જાન બચાવી છે અને જ્યાં ન પહોંચી શકાય તેવી જગ્યાઓએ પહોંચી શહેરના નાગરિકોને જરૂરી સેવાઓ પૂરી પાડેલ છે અને આવી સેવાઓ ફાયર ફાયર સૈનિકો અવિરત આપતા હોય છે. આવી અવિરત સેવાઓ આપવા છતાં અમોને બઢતી ન મળે અને સબ ઓફિસર ફાયરની જગ્યા બહારથી ભરવામાં આવે તો અમે કર્મચારીગણ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છીએ. ગુજરાત સરકારશ્રીનો ગૃહ વિભાગના પોલીસ સંવર્ગમાં એએસઆઈ વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતી રદ કરી કર્મચારીશ્રીઓના હિતમાં પ્રમોશન આપી બઢતી આપવામાં આવે છે, જે અંગે પોલીસ મહાનિરીક્ષક વહીવટી દ્વારા ક્રમાંક બી એક ઓ પો કો એક સોળ ચોવીસ ઓગણસિત્તેર તો ઓગણીસ તોતેર ચોવીસ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસથી આદેશ કરવામાં આવેલ છે, જેની ઝેરોક્સ નકલ આ સાથે સામેલ છે. તો આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કે અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં આવા જાંબાજ ફાયર સૈનિકો અને સર સૈનિકોને તેઓની સિનિયોરિટીના આધારે પ્રમોશન આપી સબ ઓફિસર ફાયરની જગ્યાઓ ભરવામાં આવે તેવી અમારા તમામ કર્મચારી ગણ તરફથી નમ્ર વિનંતી છે.
અમે પહેલી વાત તો અમે બાર તારીખે બાર નવ બે હજાર ચોવીસના રોજ અ, કમિશનર સાહેબ શ્રી, ડેપ્યુટી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ શ્રી, મેયર સાહેબ શ્રી, પછી જે આપણા ખાતાના જે અમારા જે ચીફ ફાયર ઓફિસર સાહેબ શ્રી અને અમારા જે ખાતાના જે વડા છે એચઓડી સાહેબ શ્રીને બી અમે અરજી ઇન્વર્ટ કરેલી છે. એમાંથી અમે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રી અ, હસમુખ અ, જે પ્રજાપતિ સાહેબ છે એમને બી મળ્યા છે અને એચઓડી સાહેબને બી મળ્યા છે. કમિશનર સાહેબ અને મેયર સાહેબને આજે મળવા માટે આવ્યા હતા, પણ અ, જે આજે અ, અ, સાધારણ સભા છે એટલા માટે મળી નહીં શકતા. ટૂંકમાં અમારું એટલું જ છે કે અમે જે અરજી કરી છે એ અરજી ઇન્વર્ટ કરવામાં અમને બાર તારીખે અમે અરજી ઇન્વર્ટ કરી છે, પણ જે અરજી ઇન્વર્ટમાં લે છે એ લોકો આગળ અરજી ઇન્વર્ટની અરજી અમારે આગળ ઉચ્ચ અધિ- અધિકારી, ઉચ્ચ પદાધિકારી સુધી પહોંચવા દેતા નથી. તો અમારે એ લોકો પ્રત્યે બી અમારે રોષ છે કે અમે અરજી ઇન્વર્ટ કરી છે છતાં તમે તમારા ઉચ્ચ અધિકારી સુધી અરજી ઇન્વર્ટ કેમ ઇન્વર્ટ કરી અરજી કેમ પહોંચાડતા કેમ નથી? એટલે શું એ લોકોની કઈ મલ- મિલીભગત છે એ અમને સમજાતું નથી.
આગળનું સ્ટેન્ડ તો એક જ છે કે કર્મચારી ગણ છે. બધાને, જાહેર જનતાને બધાને જ ખબર છે, કર્મચારીની સામે કોઈની તાકાત નથી. કર્મચારી અમે એક જૂથ છે. અમારું એટલું જ એક રિક્વેસ્ટ કરી રહ્યા છે કે અમારી જે સબ ફાયર ઓફિસરની જે ભરતી છે એ ડાયરેક્ટ રિક્રુટમેન્ટના બદલે જે તમે ભરતી પાર પાડી છે નવ સબ ફાયર ઓફિસરની, એ તદ્દન નવ સબ ફાયર ઓફિસરની ભરતી તમે રદ કરો અને અમારા જ સર સૈનિક જવાન છે, જે લોકોએ વર્ષોથી, ત્રીસ ત્રીસ વર્ષથી ખાતાનું બલિદાન આપીને પોતાની જાન, પોતાની ફેમિલીને પરવા કર્યા વગર એ જાહેર જનતાની રક્ષા માટે, જાનમાલની સેવા કરવા માટે પોતાનું બલિદાન આપ્યું છે, તો એ સર સૈનિક જવાનોને જ ખાલી સબ ફાયર ઓફિસર બનાવો, જે રીતે બીજા ડિપાર્ટમેન્ટમાં બનાવવામાં આવે છે એ પ્રમાણે. જ્યાં સુધી નહીં બનાવવામાં આવે, આ ભરતી રદ ન થાય નવ સબ ફાયર ઓફિસરની, ત્યાર સુધી અમારું કર્મચારી જે ગણ છે એનું આંદોલન ચાલુ રહેશે. અને અમને અમારા ઉપર કોન્ફિડન્સ છે કે ગમે તે થઈ જાય, અમે આ ભરતી રોકી રહીશું, ચાહે એના માટે અમારે જે જે હદ સુધી પહોંચવું હશે અમે એ સુધી અમે લડી રહીશું. કારણ કે અમારો એક જ મકસદ છે કે ઉચ્ચ અધિકારી કરતા અમારો જે કર્મચારી છે, આખું વડોદરા ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટ જે છે એ કર્મચારીના દમ પર છે. કારણ કે કર્મચારી જ એક એવો એક પોસ્ટ છે કે જે પબ્લિકમાં કોઈ બી કામગીરીમાં, ગેસ લીકેજ છે, બિલ્ડિંગ કોલેપ્સ છે, કોઈ પાણીની કામગીરી છે કે ગમે તે ફ્લડની કામગીરી છે, એ કામગીરીમાં પ્રેક્ટિકલી ફાઇટ જે ફેસ કરે છે ઓનલી ફોર કર્મચારી ગણ જ છે. તો કર્મચારીનો વિકાસ કેમ ન થાય? અધિકારીનો વિકાસ થાય છે તો કર્મચારીનો વિકાસ કેમ ન થાય? અમારે એના માટે લડત આપવી છે. ફરી તમને રિપીટ કરું છું, નવ નવ સબ ફાયર ઓફિસરની જે રિક્રુટમેન્ટ છે ટોટલ નાબૂદ કરીને અમારા જે જૂના સર સૈનિક જવાન છે એમને જ તમે નવ સબ ઓફિસર બનાવો.